સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું રીંગણાનું એકદમ સ્વાદિષ્ટ શાક. એ પણ આપણે ડ્રાય શાક બનાવીને તૈયાર કરીશું એકદમ નવી જ રીતે. આ રીતે એકવાર બનાવીને ટ્રાય કરશો ને તો બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને પણ નહીં ભાવતું હોય ને તો એ પણ આંગળા ચાટી ચાટીને સરસ રીતે ખાઈ જશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણે રીંગણાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો રીંગણનું શાક બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા રીંગણ લઈ લીધા છે. તો હવે એને આપણે કટ કરી લઈશું. તો રીંગણને આપણે પાણીમાં કટ કરી લઈશું જેથી કરીને કાળા ન પડી જાય. તો અહીંયા આપણે જે ઉપરના ડીટિયાનો ભાગ છે એને કાઢી લઈશું. આ રીતે આપણે ડીટિયાનો ભાગને કાઢી લેવાનો છે. ડીટિયાનો ભાગ કાઢીને આપણે એને બે ભાગમાં કટ કરી લઈશું અને વચ્ચેથી સડેલા ન હોય એ વાતનું ધ્યાન રાખીને ચેક કરી લેવાનું. અને આ રીતે આપણે એને ઊભી ચીરમાં કટ કરી લઈશું. અહીંયા તમને નાને કટ કરવું હોય નાની સાઈઝમાં તો એ પણ તમે કરી શકો છો. અહીંયા હું આ રીતે કટ કરી લઈશ. તો અહીંયા બધા રીંગણાને આપણે આ રીતે કટ કરીને પાણીમાં રાખી દઈશું જેથી કરીને કાળા ન પડી જાય. બધા રીંગણને આપણે કટ કરી લીધા છે. તો હવે એને આપણે પચાસ ટકા તેલમાં સાંતળી લેવાના છે. તો એની માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા કડાઈમાં મેં મોટી બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં રીંગણાની એડ કરી લઈશું અને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને પચાસ ટકા સુધી તળાઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. પચાસ ટકા ચડી લેવાના છે. તો આપણે ઢાંકીને એને ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે બે થી ત્રણ વખત હલાવી લઈશું જેથી કરીને રીંગણા આપણા બધી બાજુથી સરસ રીતે ચડી જાય. તો ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા રીંગણા પચાસ ટકા જેટલા સંતળાઈ ગયા છે. તો હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું.
તો રીંગણા આપણા સંતળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે એના વઘારની તૈયારી કરી લઈએ. અહીંયા રીંગણા તળ્યા હતા એ તેલમાં આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા હું અડધી ચમચી જેટલું જીરું એડ કરું છું. અહીંયા તમે રાઈ ખાતા હોય રીંગણામાં તો તમે એડ કરી શકો છો, પણ અહીંયા હું નકરા જીરાથી જ વઘાર કરું છું. જીરું આપણું સરસ રીતે સંતળાઈ ગયું છે, તો એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે એ એડ કરી લઈશું અને થોડીક આપણે તેલમાં એને સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ થોડીક સંતળાઈ ગઈ છે, તો આપણે એમાં એક ઝીણી કાપેલી ડુંગળી એડ કરી લઈશું અને સારી રીતે તેલમાં આપણે એને મિક્સ કરી.